મારું નામ પટેલ હાસિમ હનીફ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે અમારી સ્કૂલ મેસરાડ પ્રાથમિક શાળામાં આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મેં અને મારા મિત્રએ ભાગ લીધેલ છે. અમારી વાનગી મંચુરિયન છે. મારું નામ પટેલ પટેલ ઉવેશ સલીમ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મારી સ્કૂલ મારી સ્કૂલ મેસરાડ પ્રાથમિક શાળામાં આજે આનંદ મેળાનું આયોજન થયું છે. મેં અને મારા મિત્રએ આ વાનગી કચોરી વાનગીનું આયોજન થયું છે.
મારું નામ વસાવા પ્રિયંકા લાલુભાઈ છે. હું મેસરાડ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. મેં પાણીપુરી પાણીપુરી બનાવી.
બધા.
મારું નામ અનીસ મોહમ્મદ સઈદ પટેલ છે અને અને મેં મેસરાડ પ્રાથમિક શાળામાં ભણું છું અને હું આજે આ બધી વસ્તુઓ લાવ્યો છું, વાનગીઓ, જેમાં ચા અને બિસ્કીટો છે.
મેં ધોરણ સાતમાં અભ્યાસ કરું છું અને મેં પાસ્તા બનાવ્યા છે. મેં આનંદ મેળામાં આજે ભાગ લીધો છે. મારું ધોરણ સાત છે. મારી વાનગી બટાકા છે. મેં ધોરણ છમાં અભ્યાસ કરું છું. મારી વાનગી ભૂંગળા બટાકા છે. મેં ધોરણ છમાં અભ્યાસ કરું છું. મારી વાનગી બ્રેડ પકોડા છે.
ભૂંગળું તારું નામ નથી લખ્યું તું? મારી વાનગી આ છે.
મારી વાનગી આ છે. મારી વાનગી આ છે. ચસ્કા, મમરી, વાડકી.
ચોકલેટ લઈ લે, જા ચોકલેટ લઈ લે, તારી ચોકલેટ. મારી લા.